નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ માધ્યમિક, જેમાં અંગ્રેજી વિષય, જેમાં સરકારી અને Grant In Aid બંનેનું આપણે અંદાજિત મેરીટ આજના આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આ જે મેરીટ છે એ GMLના આધારે બનાવેલું છે, બરાબર? તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે લિસ્ટ છે એના આધારે નહીં, પણ જે જનરલ મેરિટ લિસ્ટ મુકાયેલું છે એના આધારે આપણે આ મેરિટ બનાવેલું છે. સરકારીમાં 9/4/2025 અને ગ્રાન્ટેડ એડમાં 28/3/2025ના રોજ જે જગ્યા વધારો આવેલો છે એ બધી જ જગ્યાઓને આવરીને પછી આપણે આ અંદાજિત મેરિટ બનાવેલું છે. મહિલા અનામત હોય કે સેવન સ્ટેપ પદ્ધતિ, આ બધી જ બાબતોને ધ્યાનમાં લીધી છે. બીજી એક વાત કે અંગ્રેજી વિષયમાં ઉચ્ચતર માધ્યમિકમાં ઘણા બધા ઉમેદવારો લાગી જશે, બરાબર? જેના કારણે આપણું જે આ અંદાજિત મેરિટ તમારી સમક્ષ મૂકી રહ્યો છું એ અંદાજિત છે, એટલે તેનાથી પણ ઘણું બધું નીચે જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. છતાં આપણે જનરલ મેરિટ લિસ્ટના આધારે તમારી સમક્ષ અંદાજિત મેરિટ મૂક્યું છે. સૌથી પહેલાં આપણે ટાટ માધ્યમિક, જેમાં અંગ્રેજી વિષય સરકારીની જગ્યાઓ જોઈશું. કુલ જગ્યાઓ 361 જેટલી છે, જેમાં જનરલની જગ્યાઓ જોઈએ તો 162 છે. મિત્રો, અહીંયા કૌંસમાં જે આંકડો લખું છું એ ક્રમ બતાવે છે, એટલે કે આટલા ક્રમ સુધીના, બરાબર? સમજો કે જનરલની 162 જગ્યાઓ છે, કૌંસમાં 162 ક્રમ લખેલો છે અને 137.50એ અટકે છે. મીન્સ કે 162ના ક્રમ સુધીના ઉમેદવારો જનરલ લિસ્ટમાં આવી જાય છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની ટોટલ જગ્યાઓ 40 છે અને 134 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીની ટોટલ 43 જગ્યાઓ છે અને જેઓનું મેરિટ 132.50 માર્ક્સે અટકે છે. ત્યાર પછી એસસીબીસીની 97 જગ્યાઓ છે અને જેઓનું અંદાજિત મેરિટ 133 ગુણે અટકે છે. ત્યાર પછી એસટી કેટેગરીની ટોટલ 19 જગ્યાઓ છે અને તેઓનું મેરિટ 133.50 ગુણે અટકે છે. ત્યાર પછી અંગ્રેજી Grant In Aid એની વાત કરીએ, 770 ટોટલ ગ્રાન્ટ ઇન એડની જગ્યાઓ છે. જ્યાંથી સરકારીનું કટઓફ અટક્યું છે ત્યાંથી આપણે ગણતરી હવે શરૂ કરી છે. સૌથી પહેલાં જનરલની 317 જગ્યાઓ અને 129.50 ગુણ ધરાવતા તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ, બરાબર? 129.50 ગુણના ગુણ સુધીના તમામ ઉમેદવારો, બરાબર? પરંતુ ક્રમ છે કૌંસમાં લખેલો છે 689, એટલે સુધીના ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવી જાય છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો તેઓની 131 જગ્યાઓ છે અને 124 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરીની 17 જગ્યાઓ છે, 128.50 ગુણે તેઓનું મેરિટ અટકે છે.
ત્યાર પછી એસસીબીસી કેટેગરીની વાત કરીએ તો 171 જગ્યાઓ છે અને જેમનું મેરિટ 126 ગુણે અટકે છે. અને છેલ્લે એસટી કેટેગરી કે જેની 134 જગ્યાઓ છે અને જેમનું સૌથી નીચે મેરિટ જાય છે અને 121 ગુણ ધરાવતા ઉમેદવારો પણ આ એસટી કેટેગરીના ઉમેદવારો આવી જાય છે. તો મિત્રો, આ વાત થઈ અંગ્રેજી વિષય જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડની જગ્યાઓની અંદાજિત મેરિટ જે તમારી સમક્ષ મૂક્યું છે. આ મેરિટ બાબતે અથવા વિડીયો બાબતે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો, તમારા પ્રશ્નોનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. બીજા વિષયો જે બાકી છે, ઘણા બધા ઉમેદવારોની કોમેન્ટ આવે છે, હિન્દી વિષય છે, સંસ્કૃત વિષય છે, બરાબર, બીજા પણ ઘણા બધા સબ્જેક્ટ છે, એ બધા જ વિષયોનું અંદાજિત મેરિટ આપણે ઝડપથી બનાવીને તમારી સમક્ષ મૂકીશું. તો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.